મહુવામાં બગદાણાના સેવક નવનીત બાલધિયા કેસને લઈ કોળી સમાજમાં રોષ. મામલતદારને આવેદનપત્ર પાઠવવા મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો રેલીમાં જોડાયા. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં બગદાણાના સેવક નવનીત બાલધિયા કેસને લઈને કોળી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નવનીત બાલધિયાને વહેલી તકે ન્યાય મળે અને કેસમાં મુખ્ય આરોપીનું નામ ઉમેરવામાં આવે તેવી માંગ સાથે મહુવા તાલુકાના કોળી સમાજના આગેવાનો અને સમાજના લોકો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા. મહુવાના ભૂતેશ્વર વિસ્તારમાંથી કોળી સમાજ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી મામલતદાર કચેરી ખાતે પહોંચી હતી, જ્યાં સમાજના આગેવાનોએ મામલતદારને આવેદનપત્ર સોંપી પોતાની માંગ રજૂ કરી હતી. આ આવેદનમાં કોળી સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે નવનીત બાલધિયા સાથે થયેલા અન્યાય સામે સમાજ એકજૂટ બનીને લડત લડી રહ્યો છે. મુખ્ય આરોપીનું નામ કેસમાં ઉમેરવામાં આવે તેમજ દોષિતોને કડક સજા કરવામાં આવે તેવી તેમની માંગ છે. કોળી સમાજે ચેતવણી આપી હતી કે જો યોગ્ય અને સમયસર કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આ રેલી અને આવેદનપત્ર કાર્યક્રમ દરમિયાન કોળી સમાજના આગેવાનો જયંતિભાઈ બાભણિયા અને વિજયભાઈ વાળાએ મીડિયા સમક્ષ નિવેદન આપી ન્યાયની માંગને દોહરાવી હતી.
જય જય Koli સમાજ, જય જય Koli સમાજ.
આવી જવા દેજો. હાલો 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 હાલો. સાહેબ, આમાં મવા.
મારું નામ જયંતિભાઈ બાબુભાઈ બામણિયા. આજે જે સરપંચ યુનિયન દ્વારા જે Koli સમાજના આગેવાનોને એકઠા કરી ભૂતેશ્વરથી મામલતદાર કચેરી સુધી જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, તે નવનીતભાઈને જે ન્યાય મળે અને સરકાર સાચી દિશામાં તપાસ કરી અને જે કંઈ હકીકત ગુનેગારો છે એને સાંપડી લઈને એફઆઈઆરમાં નામ લખે અને ધરપકડ કરે. બીજો મિત્રો, આગામી સમયની અંદર અમારા કાંઈ જે આગેવાનો જે રણનીતિ ઘડશે એમાં અમે બધાય Koli સમાજ તેમની સાથે છીએ અને જે કાંઈ આગામી પ્રોગ્રામો જે બનાવવામાં આવશે એમાં જે વિજયભાઈએ કીધું છે તે રીતના આખા જેટલા જે કાંઈ પ્રોગ્રામો બનશે એમાં તમામે તમામ Koli સમાજ અમે સાથે રહી અને આગળ વધશું.
જય જય Koli સમાજ.
અહીંયા ગેટ ગેટ અંદર આવી આવો, ઊભા ત્યાં આવે.
આજે કહેજો,
ઓકે.
આજે ભૂતેશ્વર મહાદેવે Koli સમાજના તમામ આગેવાનો, સરપંચશ્રીઓ ભેગા થયા હતા અને ત્યાંથી અમે વડલી સેવા સદને આવેદન દેવા ગયેલા અને ત્યાં અમે અલ્ટિમેટ આપેલું છે અત્યારે કે ભાઈ ત્રણ દિવસની અંદર આ નવનીતભાઈને ન્યાય નહીં મળે તો અમે ગાંધી ચિંતા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું અને જરૂર પડશે તો રાજીનામા પણ આપશું. એટલે ઝડપીમાં ઝડપી ન્યાય મળે એવી અમે તન એવી અમે સરકારને રજૂઆત કરીએ છીએ. અને આગામી દિવસોમાં આખા ગુજરાતમાંથી Koli Koli સમાજના તમામ આગેવાનો નક્કી કરશે કે કયા સમયે આપણે રાજીનામા આપવા, શું કરવું, એની રણનીતિ ઘડાશે અને એ પ્રમાણે જે અમારા આગેવાનો કહેશે એ પ્રમાણે અમે કામ કરીશું. જય Koli સમાજ.